કે પ્રોગ્રામ તો અમારે કરવા કાંઈ અમારા માટે બહુ નવી નવાઈની વાત નથી, કારણ કે અમારો વ્યવસાય છે. એટલે બસનો કંડક્ટર હોય કે કલાકાર હોય ને, એની પત્નીના જીવનમાં એ ગૌરવ કોઈ દી ન હોય કે તમારા ભાઈ બહાર ગામ ગયા એમ. રોજ ઊભા હોય એમ, ઓલો ટિકિટની પેટી લઈને ઊભો હોય ને અમે વગાડવાને લઈને ઊભા હોય. પણ અમુક જ કાર્યક્રમ એવા હોય કે જેમાં અમને આનંદ આવતો હોય, જેમાં અમને મજા આવતી હોય, જે અમને આનંદ આવતો હોય એવા પ્રોગ્રામોમાં હેનો આ એક પ્રોગ્રામ છે તમારા સામે. પછી તમને કેટલો આનંદ આવે છે એ તો ખબર નહીં, ભગવાન આપણી લાજ રાખે. મને એક જણે કીધું તું, મને કે ભીખુદાનભાઈ મજા કરાવી દેજો, પણ મેં કીધું ભાઈ ભગવાન લાજ રાખે, બાકી તને સવારે પડે શેમાં મજા આવે એ મને શું ખબર પડે એમ. સવારે પ્રોગ્રામ પૂરો થાય ને પછી તું એમ કે ખીમલા લોડણના દુઆ ન ગાય મારે ક્યાં ગાવા જવા. એક સાહિત્યકાર તરીકે, ચારણ તરીકે હું આ મોંઘેરા મહેમાનને એક દુહામાં કહું ભરતભાઈ, તો ખીલીને ખુખારા દિયા પરસુ મેં પતરી, સજન તું ઘણ જોગ પણ અસાંજી સંપત અતરી. આ કચ્છી અને વ્રજ ભાષાનો મિશ્ર દુહો આપણે કાનજીભાઈ કાનજીબારી બારોટ, કાનજીભૂટા બારોટ, આપણા બરડાના બહુ સમર્થ વાર્તાકાર અને એમનું તો આ પિયર કહેવાય. રાષ્ટ્રપતિનો પ્રોગ્રામ હોય તો એ બરડાના ગામમાં કાનજીભાઈનો પ્રોગ્રામ હોય અને રાષ્ટ્રપતિ એમ કે મારે પ્રોગ્રામ કરો તો કે મારો રાષ્ટ્રપતિ બરડામાં છે એટલે હું નહીં રોકાવ એમ. આવી જેને બરડા પ્રદેશની ભાવના, એમ વતનને માટે જે પ્રેમ છે, વતનને માટે જે સ્નેહ છે. હું હમણાં જ કહેતો હતો ભાઈ નવગણભાઈને ને ગાંગાભાઈને, માલદેવભાઈને, કે બીજા માણસો પણ પ્રદેશ જાય છે, પ્રદેશ રહે છે, રોકાય છે, પણ મેર જ્ઞાતિના જે કુટુંબો પરદેશ વિશા છે અને પરદેશની સાથે એણે પોતાના વતનનો જે નાતો જાળવી રાખ્યો છે એ બીજી જ્ઞાતિએ નથી જાળવી રાખ્યો એમ કહું તો કાંઈ ખોટું નથી. એમ અતિ લાગણીશીલ, નહીં તો માણા માણા નાતો તો ન રાખે પણ બોલાવે નહીં એમ. એ આપણી જ્ઞાતિ ઉપર પરમાત્માની કૃપા છે, અસીમ કૃપા ભગવતીની છે કે જે વર્ષમાં બે ત્રણ વાર આવી રીતે ગામડાની માલિપા, અને આ સ્કૂલનું નિર્માણ એક ગામડા ગામની માલિપા એકાવન બાવન લાખની સ્કૂલ કરવી એટલે બહુ મુશ્કેલ છે ભાઈ. વાતો કરવી બહુ હેલી છે, વાતો કરી હગાય. કહેણી મિશ્રી ખાંડ હે, બોલવું એ તો ખાંડ જેવું ગળ્યું છે, પણ રહેણી તાતા લોહ, દેવું ને અને જીવવું ને એ તો તલવારની ધાર ઉપર વાત છે. બાકી વાતો નથી કરતા, વ્યારું કરીને ઘણા ચોકમાં આવી નથી વાતો કરતા. નાણું તો હાથ છે ને કાલ નથી ને વાપરો ને મોજશોખ કરો, રાવણ ક્યાં લઈ ગયો ને કર્ણ ક્યાં ખોઈ ગયો, નાણું તો હાથનો મેલ છે, લાવો એક બીડી.
હા, તે હાથનો મેલ છે તો ઉખેડીને જોડી લઈ આવીને જાને, એટલો બધો દાતારનો દીકરો થઈ ગયો હતી. વાહ, વાતું થાય. અમલ કરવો એ તો બહુ અઘરું છે. આવી સ્કૂલો ગામડામાં નિર્માણ થાય, એમાંથી જે વિદ્યાર્થીઓ ઇંગ્લિશ ભણી, ઇંગ્લિશ બહુ જરૂરી છે, નકર અત્યારે તમે ગમે એટલું ભણો પણ ઇંગ્લિશ ન હોય એટલે તમે ગુજરાતની બહાર ન જઈ શકો. લ્યો, આપણા મહાપુરુષો એમ કહે છે કે દેને એક બારી ખુલ્લી હોય તો બીજી બારીએથી પવન આવે ને એ બારીએથી નીકળે તો બીજો નવો પવન આવે. એમ આપણે આપીએ તો કંઈક પરમાત્મા આપને બીજું આપે, પણ એ અંદરથી આવે છે. મારો કહેવાનો અર્થ એનાથી પ્રિય બોલવું સજ્જનતા દાતારી સુરપંથ એતા અભ્યાસે ના મિલે તો બિના કૃપા ભગવંત. હમ દાતારીના ક્યાં ઇન્જેક્શન લેવા જવાય? હે, સુરવીરતાના ક્યાં ટ્યુશન રખાય કે રણ મેદાનમાં જાઉં મને ભણાવી દો મહિના દીમાં? હે, એ મનની ભૂમિકા છે. જેનું મન મોટું ને માણસ મોટો સમજી લ્યો. ભલે ઝૂંપડામાં રહેતો હોય પણ મારો બાપ આવ્યો, મારો વિહામો આવ્યો. હવે આ બધા મહેમાન પરદેશના છે અને આ બરડા ડુંગરમાં મહેમાન થઈને ગામડે જાય અને ગામડાના માણસો એમ કે મારો બાપ આવ્યો, વિરમભાઈ આવ્યા, વજુભાઈ આવ્યા, મારો બાપ આવ્યો, હાથમાં ઠામ પડી જાય, લહણની ચટણી, બાજરાનો રોટલો અને છાય ખવડાવે ને તો એને પૂછી જો અમૃતનો ઓટકાર આવે. પ્રેમ પદાર્થોમાં નથી, પ્રેમ માણસના હૈયામાં છે. હ ને હું ચટણી ને બાજરાનો રોટલો ને કઢી નથી ખાઈ શકતા? એને ઘીરે નથી છે એ કઢી ચટણી રોટલામાં પ્રેમ નથી. પ્રેમ તો એ ગામડાનો માણસ જે ખવડાવે ને એના હૈયાનો પ્રેમની મીઠાશ છે તમને. બાકી તો બત્રી ભાતના ભોજન પીર્યા હોય ને ઘરધણી મોઢું ચડાવીને બેઠો હોય ને મોઢામાં કોળીઓ ને માથામાં ધૂંબો હોય ને ત્રીજી રોટલીએ પાછો પૂછે લેશો? હા, હજી તો ઘણીએ લેશું, હજી તો લોટ બંધવશું, બે દી રોકાણા તો તારો જીવે લેશું. એક મહેમાન જમતો હતો ને તો ઘરધણી પેલી રોટલી મૂકતો મૂકતો કે આ છેલ્લી રોટલી તો લેવી જ પડશે તમારે. બોલો, રોટલી પેલી જ હતી અને કે આ છેલ્લી તો મારા હમ તમારે લેવી પડશે. ત્યાં શું કરો તમે? હે, પ્રેમ માણસના હૈયામાં છે. એટલે મન જેનું મોટું સમજી લ્યો એ માણસ મોટો. પછી ભલે પૈસા ન હોય, પૈસા હોય ન હોય એ તો પ્રારંભની વાત થઈ, પણ માણસ મોટો તો હોવો જોઈએ, મનથી તો મોટો હોવો જોઈએ, દિલથી તો મોટો હોવો જોઈએ. હે, ઘણા એના રૂપિયા ગમે એટલા હોય પણ મન મરેલા હોય એનું શું કરો તમે? વાતની વાતમાં એ મર્યા, એ મર્યા, એ મર્યા, ધીમા દહ વાર મરે ને દહ વાર બેઠો થાય પાછો. બોલો, ઘણાને આપણે એમ કે વરસાદ બહુ પડશે તો તો મર્યા, હું નો સહન કરી શકું. આપણે કે ગરમી પડશે તો તો હું નો સહન કરી શકું ભાઈ. આપણે કે ટાઈટ પડશે હો તો કે ભાઈ તો હું મરી જાઉં. તો તને રાખવો ક્યાં આમાં? આ તને શિયાળો, ઉનાળો, ચોમાસું કાંઈ હદે નહીં, તને ક્યાં લઈ જાવો અમારે? હે? પણ જેનું મન મોટું ને, તમે જોજો ઘણા માણસ મનના બહુ નબળા હોય. ડૉક્ટર સાહેબ આ ઇન્જેક્શન ભરતા હોય ને તો તો અહીંયા ઓહો હો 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 હો, ડૉક્ટર સાહેબ કે તારી પાસે આવ્યો જ નથી હજી. એ હું સાહેબ નહીં ખમી શકું હો. આ તમે અનુભવ્યું હોય છે ને જોયું હોય છે, આ ડૉક્ટરોને તો ખાસ ખબર હશે. એ સાહેબ મને પીવા પીવાની દવા દો, એ હું નહીં ખમી શકું, ઊભી ઉપડી જાય ને આવો. પણ ડૉક્ટર સાહેબ કે હું તારી પાસે આવ્યો નથી તોય. એવા મનના નબળા માણસ હોય. અને ઘણા એની ઇન્જેક્શન દઈને કેવું પડે, દેવાઈ ગયું એમ કોઈ દેવાઈ ગયું, મને તો ખબર જ નથી. બોલો, આવા જાડી જાડી સાંભળીના હોય ઘણાય. હે, પણ જેનું મન મોટું હોય એ માણસ મોટો છે. પછી પરમાત્મા સંજોગો આપે તો એ દાતા આપી શકે. પણ એમની સાથે એક ખાસ, એક તો વિદ્યા અભ્યાસ તો બહુ કરવો જોઈએ. એના માટે તો આપણા ભાઈઓએ તો બહુ યોગદાન આપ્યું છે. અમે તો અમારી જ્ઞાતિમાં, ગઢવી જ્ઞાતિમાં, બીજી જ્ઞાતિમાં દાખલા આપીએ છીએ પોરબંદરના. અભ્યાસ બહુ જરૂરી છે ભાઈ. હે, સગવડતા હોય ને ભણીએ નહીં તો તો કઠણાઈ કહેવાય ને. હે, આપણે હાલ્યા જતા હોય ને કેળાની સાયલી ઉપર પગ પડે ને પડી જાય તો અકસ્માત કહેવાય, પણ પડ્યું રહેવું કઠણાઈ કહેવાય ને. ઊભું થઈ જવું જોઈએ. અને આખું ગામ ગરબી લેતું હોય ત્યાં ગરબી લેવાય ને. આપણે ગમે એટલી સારી ગરબી લેતા આવડતી હોય તો બસ સ્ટેન્ડ રમવા જવાય? માં આંબા તે રમવા નીકળે ત્યાં કરાય બસ સ્ટેન્ડ? એ તો આખું ગામ લે ત્યાં જ લેવાય. એટલે કદમ મિલાવો તો સમાજની સાથે આપણે જીવી શકીએ. એટલે ઇંગ્લિશની બહુ જરૂર છે, ઇંગ્લિશ સ્કૂલની જરૂર છે. આગળ અમે બધા વાત કરતા હતા, બધા બેઠા હતા કે ગુજરાતના સીમાડા બહાર જાઓ, ઇંગ્લિશ ન હોય એટલે પૂરું થઈ ગયું. તમે ગ્રેજ્યુએટ, ડબલ ગ્રેજ્યુએટ તો શું કામનું? કારણ કે આજે જવું પડશે, સમય એવો આવી રહ્યો છે ને, તમારે જગતને હારે કદમ મિલાવવા પડશે. એની સાથે એક ખાસ કવિ કાગની કવિતાથી આ કાર્યક્રમની શરૂઆત કરું છું. ખાસ આ ગમે છે, આની ત્રણ કડી બહુ સરસ છે, અદ્ભુત છે. એક તો કવિ કાગનું આ વર્ષ ચાલે છે. હમણાં જ એવોર્ડ આપ્યા કાગધામમાં, મુરબ્બી ભરતભાઈ વડોદરા, અમારા ડૉક્ટર ભરતભાઈ બધા આવ્યા હતા. ચાર કવિઓને એવોર્ડ આપ્યા. એ કાગની કૃતિથી આપણે આ કાર્યક્રમની રજૂઆત કરીએ છીએ. હા, તો એક કામ, આ બધું સારું કામ કરવું તો શું જોઈએ? સંપ જોઈએ, એકતા જોઈએ. હે, એટલે કાગ એમ કહે છે કે પ્રેમી તળાવ એ તણા તમે પાણી, સાથ મળી સૌ સંપીને રેજો.
પ્રેમી તળાવ તણા તમે પાણી, સાથ મળી સૌ સંપીને રેજો. તમે જોજો, ગામડું છે એને એક તળાવ કીધું છે, સમાજ છે, કુટુંબ છે એને પણ એક તળાવ કીધું છે. હા, પછી સમાજ છે એને તળાવ કવિ કાગ એમ કે છે, ઉપમા આપે છે ને પ્રતીકો બાંધે. પ્રતીક બાંધવા જોઈએ, પ્રતીક વિના આપણે કવિતા વાત સમજી ન શકીએ. દાખલા તરીકે ઢોલ ને હરણાએ બે વાતો કરતા હતા, કોઈ દી વાતો કરે? નિર્જીવ વસ્તુ છે, કેવી રીતે વાતો કરે? પણ કવિઓએ વાતો કરાવી, શું કામ? મને તમને સમજાવવા માટે પ્રતીકો આપ્યા છે. ઢોલ ને હરણાએ બે વાતો કરતા હતા. ઢોલ ને હરણાઈ એમ કહેતી હતી કે ભાઈ તું રૂડો બહુ લાગશો. ઢોલને કહે તો ઢોલ હરણાઈને કહે કે બેન એ વાત તો તારી સાચી, પણ તે ક્યાં ઓલા ભવના પુણ્ય કર્યા હશે કે તને કોઈ પણ માણસ વગાડતો હોય તો તારા પગ દબાવતો હોય એવું લાગ્યા કરે. અને અમે ક્યાં ઓલા ભવના મોરલા માર્યા છે કે ડોકમાં નાખ્યો નથી ને બગડાટી બોલી નથી, હાવ દાંડીઓની બટાઝટી બોલે. એટલે શું કીધું શરણાઈ કે ઓલા ભવની વાત નથી ભાઈ, આ ભવની જ વાત છે. તો કે આ ભવમાં અમે પાપ અને પુણ્ય શું કર્યા? ઢોલ કીએ તો કે પાપ અને પુણ્યની વાત નથી, પણ અમે અમારા છિદ્રો કાણા જગતના ચોકમાં ખુલ્લા મૂકી દીધા છે અને તે તારી બે પોલ ઢાંકી દીધી છે, એટલે તને વધારે માર પડે છે. જીવન તમે જેટલું ખુલ્લું મૂકી દો એટલી જીવવાની મજા આવે ને જેટલી પોયલું ઢાંકો એટલે આંસકા વધારે આવે. દીવા જેવી વાત છે ને. તો મને એક જણે કીધું હતું, મને કે ભીખુદાનભાઈ પુરુષોને આપને હાર્ટ ફેલ બહુ થાય, બહેનો નથી થતા એમ. એનો ઈરાદો એવો નહોતો કે બહેનોને થાય એમ, પણ એનો સર્વે એવો હતો કે બાયુને હાર્ટ ફેલ ઓછા થાય છે અથવા તો નથી થતા, પુરુષોને બહુ થાય. બાઈ માણે હાર્ટ ફેલ થયું હોય ને એવું જવરલે દાખલો હોય તો ભગવાન જાણે, નકર છાપું ખોલો એટલે આપણે હોય ચાર પાંચ કાયમ ખુરશીમાં ખુરશીમાં ગોટો વરી જાય, હાયલા જાય દડી જાય. એની ક્યાં વાત કરો, સિગરેટ હળગતી હોય ને આપણે ઓલાઈ ગયા હોય કે આગળ અહીં ગાતા હતા હમણાં જુનાગઢ ભેળા કર્યા. હવે મને તો એણે જે વાત કરી એ જ હું કરું તમને. મને કે બેનો છે ને વાતની વાતમાં રોઈ નાખે, વાતની વાતમાં હૈયું હળવું કરી નાખે, આ દુનિયામાં હૈયા હળવા કરે ને, મને કે ભાઈ એને કોઈ દી હાર્ટ ફેલ ન થાય. અને આપણે મરીએ ત્યાં સુધી કોઈને કહીએ નહીં કે હું કામ ગોટો વરી ગયો એમ. આપણે તો અભિમાની બહુ ને, હું મરું પણ કોઈને કહું નહીં હો, પણ તો મર.
ઉપાડ ઉપાડ. પુરુષ જન્મજાત અભિમાની છે, સ્ત્રી છે કરુણાની મૂર્તિ છે, નારી નારાયણી એટલા માટે કહેવાની. પુરુષ જન્મજાત અભિમાની છે. તમે જોજો, આપણા અનુભવની વાત કરો, આપણે બસ સ્ટેન્ડમાં હામ હામાં બેઠા હોઈશું, ડોળા કાઢશું, અને આ બાયું હામ હામ બેઠી તો ઓળખાણ કાઢેલી, એટલો ફેર છે આપણા મને. આમ ઘરી ઘરીને જાય ધીરે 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 અલગ મલકની માંડે. ગુજરાતનું રાજકારણ તો એને હાવ નાનું પડે, પરબારી દિલ્હીની ઉપાડ્યો. અને ઇન્દિરાબેનનું રાજ હતું તો આ બાયુના જોરે બહુ હતા. હા, આપણે ગામડામાં ઘગલવતી બહુ. બોલો, હેઠા બેહો ને અમારા રાજ છે. હવે રાજ દિલ્હીમાં રહોડામાં કરંટ લાગે, અહીંયા ઠેઠ શાકનો રહો બદલી જાય આખો. કેટલો હોપી છે કે કલ્પના કરો જી. એક બેને એક બેનને એટલું જ કીધું હતું કે તમારું પિયર કે ગામ? તો કે હું ધાંગધ્રાની છું. કે તો તો આપણે બે બેનું કહેવાય. કે તમે ધાંગધ્રાના છો? તો કે ના ના, ધાંગધ્રાની ઘંટી મારા ઘરમાં છે. બોલો, આજ કઈ હક પણ કહેવાય? પણ આવા હક પણ કાઢીને પણ જમાવી દે ખર્યું હામ હામી. એમાં એમાં ભોળ પણ છે. તમે જોજો, કોઈ પણ માણસ દારૂ પી પીને ગુજરી ગયો છે ને બસ બાયુ ખરખરે જાય એટલે શું કે ખબર, આખી જિંદગી બિસારા દારૂ પીધો પણ માપમાં હો. જો બોલો, આવું હારું હારું ગોતીને કી જુગાર રમી રમી અને મરી ગયો હોય, બધું વેચી નાખ્યું હોય અને બાયુ ખરખરે જાય એટલે શું કે ખબર, આખી જિંદગી બિસારા જુગાર રમ્યા પણ નીતિથી. આમાં જુગાર ને નીતિને બને. અને એમાં પાડોમાં ભેળિયું થાય, કોક ગુજરી જાય પછી કાનજીભાઈ વાત કરતા, કાનજી બુટા બારટો, એ હારા માણસની ડેલીએ ભેળિયું થાય ને પછી વાતો કરતી હોય, કરે રે ફલાણા ભાઈ ગુજરી ગયા, તો કે હા, ઓહો હો, તૂટીની બુટી છે બાપા કાંઈ. ત્યાં બીજી બોલે, બોલતા હતા બહુ સારું બિચારા. ત્રીજી કે લંગડા હતા પણ હાલતા હતા સારું બિચારા. લ્યો બોલો, લંગડા હતા હાલતા હતા સારું. પછી જે પતિ ગુજરી ગયો હોય ને એની પત્ની તો છેલ્લે બોલે, એ ડુંગર જેવડો નિહાકો નાખીને બોલે, અરે બેન એવા ભાગશાળી હતા તો બળતાંય વાર લાગી. હું વાર લાગે, જીવતા જ કેરીની ગોઠલી જેવો કરી નાખ્યો તો એમાં બળવાપણું નહોતું. હા, આમ કંઈક મજા આવે તી ખખડજો એટલે અમને ખબર પડે કે આ દૂધ દોણા આમ ગયું કે હેઠું ગયું. આ તો દુનિયા.